હાય ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો છો કે અમારો નવો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે તો લાલ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું તો ભૂલતા જ નહીં.
નિશાળે બોલાવવા મોકલ્યો તો નિશાળે બીજા છોકરાએ કીધું તું કે ભાઈ તું ઘેરે જાતો નહીં, સાધુ મહાત્મા આવ્યા છે અને તને કાપી અને તને તારા મા બાપ ખવડાવી દે. છોકરાએ દાંત કાઢીને કીધું તું કે મારો બાપ જો મને મારા બાપના ખાતર મારે સાધુને થાળીમાં જવું પડે તો કુરબાન છે, પણ મારા બાપનું વસન નહીં જવા દો. સાધુને પોતાના દીકરાને માથું વધેરી ખાંડી દાંત કાઢતા કાઢતા એની થાળીમાં પીર્યો હતો. તેથી સાધુ મહાત્માએ પૂછ્યું કે હે શેઠ, હવે તમારે દીકરા કેટલા અને દીકરીઓ કેટલી? તેથી શેઠે કીધું તું બાપા કે મારે એક દીકરો હતો, આજ તમારી થાળીમાં છે. તેથી ભગવાન ઊભા થઈ ગયા કે અમે વાંજિયાના ઘરનું જમતા નથી, ભારતની નારી. તેથી શેઠની ઘરેથી બાયુને એટલો મગજ હેલો કે હે મારા નાથ, આજ મારો જીવ દેવો પડે તો કુરબાન છે. પાંચ મહિનાનું બાળક હતું પેટમાં, હોનાની કટાર મારી અને પેટમાંથી બાળક કાઢીને દેખાડ્યો કે હે બાપુ જમી લ્યો, મારે ખોળે પાંચ મહિનાનું બાળક જમે છે. હજી શેઠ સકાળ સાની ઘરે વાલો મારો આવ્યો, એને લીધો તેથી સાધુનો વેશ ભાઈ, એમ એન તો એમે જમતા નથી, મારે પરમાટીનો આહાર, મારે પરમાટીનો આહાર. હે વંદિયા કહીને વાલે મેણલાર મારિયા, વંદિયા કહીને વાલે મેણલાર મારિયા, સોના તારી ભેગી પેટ ધરી, સાધુ તને હો બાવાજી તને તકલે વાણી રોજ દેવા પડી. આ ગટુડા કરીને વાલો જેમ ભગવાન પારખું લેવા આવ્યા હતા એમ આજ વડલે આવી મારો દ્વારકાનો નાથ મારું પારખું લેવા આવ્યો છે, પણ એમને નહીં જવા દો. એ મારા નાથ, સાધુ કેરો સંગડો એમને તો નો છોડું મારા વાલા, કા તો તમારું અસલ સ્વરૂપ દેખાડો અને કા શરણમાં માથું પસાડી અને મારો પ્રાણ દો બાપુ.
અરે નહીં નરજી ભાટી, તો તમારે મારું અસલ સ્વરૂપ જ જોવું હોય તો બે મિનિટ અવળું ફરીને ઊભા રહો, હું તમને મારું અસલ સ્વરૂપ બતાવું.
જય હો મારા નાથ. એ આવી કયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
એ તારી મોટી મોટે એ તારા મોટા મોટા બંગલા હાલે બદરને ગાડી ગાડી, હે ભાઈ માયા મૂડી, હે બધી માયા મૂડી મેલી જશે રે, ઓ સીતાનો ચાલ્યો જશે. હલો કાયામાંથી જીવડો રે ઓ સીતાનો ઉડી જશે.
અરે હરજી ભાટી, અવળું ફરી જુઓ.
જય હો મારા નાથ. યે રે એમ ધજા દેખી બાબા ધણી સાંભળે અને વળી દેવળ દેખે દેખ જાય, પણ વાલા દર્શન કરતા નેજા ધારી ના જ રે. અરે રે રે વાલા ભવના મેળા ટળી જા. હે મારા નાથ, આ તો મારો દ્વારકાનો નાથ છે. હે મારા બાપ, આજ મારી ધરતી લગી આવ્યા છો. આજ મારી ધરતી માથે આવવાનું કારણ મારા બાપ?
અરે હરજી ભાટી, દ્વારિકાથી આવું છું અને પોકરણગઢ જવું છે.
હા મારા નાથ, આજ મારા અહો ભાગ તમે મને દર્શન દેવા આવ્યા છો અને પોકરણગઢ અમારા માથાનો સરતાજ છે. પોકરણગઢના રાજા બનશો તમે બાપ. તમારે ટાઈમ મળે ન મળે, આજ મારી નજીક ઝૂંપડી છે, આ મારી ધરતી પાવન કરી છે, તો મારા વાલા થોડીક આગી મારી ઝૂંપડી છે, મારી ઝૂંપડી લગી આવો.
અરે અરે હરજી ભાટી, અત્યારે તો મારે પોકરણગઢ જવાનું છે, પણ ફરી ક્યારેક હું તમારી ઝૂંપડી આવીશ.
અરે મારા નાથ, આજકાલ આજકાલ કરવાની ટેવ તમને હજી નથી ગઈ મારા વાલા. એ આવો તો યાદ ને યાદ, ઓરે વાલા મારી રે ઝૂંપડી હે. અલો આવો તો આનંદ થાય, ઓરે વાલા મારી રે ઝૂંપડી હે. એ મારી ઝૂંપડીએ વાલા, મારી ઝૂંપડીએ આવો તો આનંદ થાય, આજ વાલા મારી રે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી ઉતારા યોરડા, એ સાદિયલ ઝૂંપડી હોય હોરે વાલા મારી રે ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા, એ ટાઢો ને ટુકડો હોય હોરે વાલા મારી રે ઝૂંપડીએ.
એ મારી ઝૂંપડીએ નથી પઢના ઢોલિયા, હે ભોયે પથારી હોય હોરે વાલા, મારી રે ઝૂંપડીએ, મારી રે ઝૂંપડીએ, મારી રે ઝૂંપડીએ. હે મારા નાથ, આજકાલ આજકાલ નહીં, આવો તો આજે રે આજ મારા વાલા.
અરે હરજી ભાટી, આ તમારી ઝૂંપડી આમ સુનકાર કેમ લાગે છે?
અરે મારા નાથ, આજ મારી ઝૂંપડી સુનકાર નથી, આ બાંડી બકરી છે, તેજ્યો છે. અરે બાપુ તમે છો, આજ ઘોડીલા દાદા છે, આજ મારી ઝૂંપડી તો મને ભરસક લાગે છે મારા વાલા.
અરે હરજી ભાટી, હું એમ નથી કહેતો તમે પરણ્યા નથી.
અરે મારા વાલા, પરોણાની વાત કરતા હોય તો એક પરોણો અહીંયા છે, બે ત્રણ આમ ખબેડામાં ભરાવ્યા છે અને કહેતા હોય તો આખો ભારો બાંધી આવું.
અરે હરજી ભાટી, હું પરાણાની વાત નથી કરતો, તમે લગ્ન નથી કર્યા?
હા, અરે મારા વાલા, પરણવાની વાત કરતા હોય તો પરણવાની વાત, હે મારા વાલા, પરણવાથી આઘા રહેવું. મારે બાર બીજના ધણીના દર્શન કરી અને તમારી સખ્ત ભક્ત તમારી ભક્તિ કરવી છે મારા નાથ.
અરે હરજી ભાટી, તો તમને રામદેવ પરણાવે અને તમે પરણો હરજી ભાટી.
અરે મારા વાલા, પરણવાની વાત ન કરો, મને તમારી ભક્તિ કરવા દો.
એ હરજી ભાટી તમે પરણી લ્યો ને, પરણો તો પરણાવું રે, આગળ કળિયુગ ભાળું રે. હરજી ભાટી તમે પરણી લ્યો ને,
હાલો નાના રે વાલા, મારે નથી પરણવું, પરણીને પછતાવું રે બાપુ, હેરાન નથી મારે થાવું રે, ભાલાવાળા મારી તેરે રે દો.
હરજી ભાટી તમે પરણી લ્યો ને, પરણો તો પરણાવું રે, આગળ કળિયુગ ભાળું રે. હરજી ભાટી તમે પરણી લ્યો ને.
ચાલો એવી કરું તો બાપા રૂપિયા માગે ભાઈ, રૂપિયા જાતી લઈ આવું રે, એને કેમ કરી ગદરાવું રે, ભાલાવાળા મારી ઘેરે રે.
એ રૂપિયા માગે તો હું રૂપિયા આપું, જો એટલા માંગો રે, જો એટલા માંગો રે. હરજી ભાટી તમે પરણી લ્યો ને.
ચાલો રૂપિયા આપો તો બાપા દેવળ બનાવો, એમાં મૂર્તિ તમારી લગાડું રે બાપા, નામ તમારા લખાવું રે, ભાલાવાળા મારી તેરે રે.
હરજી ભાટી તમે પરણી લો ને, પરણ તો પરણાવું રે, આગળ કળયુગ ભાળું રે, હરજી ભાટી તમે પરણી લ્યો.
હાલો એની કરું તો બાપા દાણા માગે ભાઈ, દાણા હું ક્યાંથી લઈ આવું રે, એને કેમ કરી ગધરાવું રે, ભાલાવાળા મારી તેરે રે જો.
દાણા માંગે તો હું દાણા આપું, જોઈએ એટલા માંગો રે, જોઈએ એટલા માંગો રે, હરજી ભાટી તમે પરણી લ્યો.
હાલો દાણા આપો તો બાપા ગરીબ જમાડું યાર, તુન તમારી ગવરાવું રે, એને ગામો ગામ લહેરાવું રે, ભાલાવાળા મારી તેરે રે જો.
હરજી ભાટી તમે પરણી લો ને, પરણો તો પરણાવું રે, આગળ કળયુગ ભાળું રે, હરજી ભાટી તમે પરણી લો ને.
અરે મારા નાથ, હે બાર બીજના ધણી, આજ મને દર્શન દીધા અને આવી હટ તમે લીધી છે કે તને પૌણાવું. અરે મારા નાથ, જ્યાં સુધી આ ખોળિયામાં જીવ રહે ત્યાં લગી ફક્ત તમારી ભક્તિ કરવી છે મારા વાલા. જો મને દર્શન દીધા હોય તો મારે ફક્ત તમારી ભક્તિ કરવી છે.
ધન્ય હરજી ભાટી, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું. માટે જ્યાં સુધી દુનિયામાં સાંધો સૂરજ રહેશે ત્યાં સુધી તમે મારું સ્મરણ કરજો, હું આવી અને તમને દર્શન આપીશ.
જય હો મારા નાથ. રામ મને કહીને ગયો છે કે જ્યારે સમય તારે હું હાજર થાય, પણ આજ મારો દ્વારકાનો નાથ છે, હું ખરેખર પારખું કરીશ. એ આજ હરજી રે સમરે વેલે રાય આવજો, એ આવજો આવજો યજમલના કુંવર રે રણુજાના રાજા, હરજી રે સમરે વેલે રાય આવજો.
અરે આજ હરજી રે સમરે રામા પીર આવ્યા, એ આવ્યા આવ્યા ભક્તો ના ભગવાન રે ભગત મોરા, હરજી રે સમરે રામા પીર આવ્યા.
અરે મારા નાથ, આજ મારો એટલો ગુનો માફ કરજો મારા વાલા, કારણ મેં તમારું પારખું લીધું મારા નાથ.
અરે હરજી ભાટી, આમ મનમાં શંકા અને પાપ રાખવાથી કોઈ વસ્તુ મળતી નથી. માટે જે માંગવું હોય તે દિલ સાફ રાખી અને માંગો હરજી ભાટી.
અરે મારા ધણી, તમે માગવાનું કહેતા હોય તો આજ આજ હરજી કહું અને હે રણુજાના રામ તમે સાંભળો. એ ભક્તિ કરતા આજ છૂટે મારા જોને પ્રાણ રે, રામા પીર દાદા એવું માગું છું.
ધન્ય છે ભગત.
એ રહે જન્મ જન્મ તારો મારો સાથ રે, રણુજાના રાજા એવું માગું છું.
હરેક જન્મમાં ભગત તારી સાથે જ રહેવાનું છું ભગત.
એ મારી આશા નિરાશા કરશો નહીં,
અરે મારા ભગત, મારા ભક્તની તો કોઈ આશા નિરાશા હોતી જ નથી ભગત.
એ મારા અવગુણ સમવાલા જોશો નહીં.
અરે વાલા ભગત, મારા ભગતના કોઈ અવગુણ પણ નથી હોતા ભગત.
એ મારા રુદિયામાં સદા રેજો મારા રામ રે, રણુજાના રાજા એવું માગું છું.
અરે ભગત, હું મારા હરેક ભગતના હૃદય હૃદય વસું છું ભગત.
એ આ તો દોરંગી દુનિયા ને કટળી કેડી,
જાણું છું ભગત, આ દો રંગની દુનિયા છે ભગત.
એ આવી કેડીયુમાં માર્ગ અમને જોને રામદેવ ધણી.
હરેક માર્ગે તમને માર્ગ બતાવું ભગત.
એ ઉતારી જો કેડીયુમાં યાદ યમને ભવ પાર રે, રામા પીર દાદા એવું માગું છું.
અરે ભગત, એક જન્મ નહીં, સાત સાત જન્મ તમને ભવસાગરની પાર ઉતારું ભગત.
એ મારા બાપને દાબ સુપવી લેજો,
હા ભગત.
એ બાળક સમજીને વાલા મુજને જરૂર લેજો.
અરે હા ભગત, બધા જ ભક્તો મને હૃદય વાલા જ હોય છે ભગત.
એ તમારા શરણમાં દાદા સદા દેજો મને વાસ રે, રામા પીર દાદા એવું માગું છું.
અરે ભગત, મારા ભક્તો તો મારા શરણે નહીં પણ મારા હૃદયમાં વસે છે ભગત.
એ આ તો કળે જુગ આવી જો કઠિન રામ દે ધણી,
હા ભગત,
એ આવા દાદા કરે જુગમાં યમને યુગારો રામ દે ધણી.
હરેક કળજુગમાં ભગત તમને ઉગારવા જ આવતા જ રહે છે ભગત.
એ ઉતારી જો કર જુગમાં યમને ભવ પાર રે, રામા પીર દાદા એવું માગું છું, હો દાદા એવું માગું છું, હો વાલા એવું માગું છું.
અરે હા ભગત.
અરે મારા આજે મને કળજુગમાંથી પાર ઉતારી અને તમારા શરણમાં સદાને માટે રાખો મારા વાલા, એવું માગું છું.
અરે હા હરજી ભાટી, હા, તમારી ભક્તિથી હું ખૂબ પ્રસન્ન થયો છું. માટે મારી જન્મની પહેલી આરતી અને મારી સમાધિની છેલ્લી આરતી તમારા હાથે ઉતરશે અને જ્યાં મારો ફોટા હશે ત્યાં સમર ઢોળતા તમારો પણ ફોટા હશે. હરજી ભાટી, તમને મારું સત્વસન છે.
જે હું મારા નાથ બોલ રામા પીરની યે રે.
એમ હરજી કહે હાલો બાપા દેવળે અને વળી પૂજવા રામ હોય પીર, પણ બાપા કોઠિયા આ કોઠ મટાડશે રે. અરે રે રે વાલા સાજા કરે સરી.
રે સેવામાં કાંઈ પિતા નવ નવમાં સતીને કોળે રે કુંવર જહાનમાં ઓજી. હેજી એવી ચૌદ સોને એક સતની સાલ ઈ રે ચૌદ સોને એક સતની સાલ ભાદરવા દશમ કેરી મદરાતડી ઓજી. હેજી એવા રાખ્યા રામ દેવજી નામ ઈ રે રાખ્યા રાખ્યા હિરમ દેવજી નામ વાંજિયા મેણા રે અમારા ભાંગિયા ઓજી. અરે સ્વામીને તો જે સાલમાસને તિથિ આપી હતી તે પ્રમાણે પુત્રનો જન્મ થઈ ગયો છે અને નામ રખાઈ ગયા છે. તો લાવ આ સુલે દૂધ મૂકી અને ગૌરી ગાયને ઘાસ રીતે આવું. હે જે યાદ લીલો ઘાસ લઈને મીનન દેવતા રે. ગૌરી ગાય મોજાડ લીલુડા લીલોડા ઘાસ લઈને મીનન દેવતા લીયા રે.
અરે અત્યારે મારી માતા મિનળ દે લીલુડા ઘાસ લઈ અને ગૌશાળામાં નિરણ નાખવા ગયા છે અને આ સુલે ઉકળતા દૂધ પણ ઉભરાય છે, તો લાવ સુલેથી ઉકળતા દૂધ તારી અને ઠારી દો.
અત્યારે ભાલાવાળા મારી ભેરી રીજો Ramamandal રમતું રમતું રામદેવજી મહારાજના જન્મ લગી પહોંચ્યું છે વાલા. તો બાપાના જન્મને તાળીઓના ગડગડાટથી વધાવજો. બૂટ સંપલ પહેર્યા હોય તો કાઢી નાખજો વાલા, બેનો માથે ઓઢી લેજો. ગવાય તો ગાવાનું છે, નકર તાળીઓના રણગડાટથી બાપાના જન્મને વધાવજો.
પ્રથમ પરસો જના પારણીએ આવીને પીરજી પોઢિયા ઓજી.
હે ઉકળે કાંઈ ડે ગળીએ દૂધ રે, ઉકળે કાંઈ ડે ગળીએ દૂધ, પારણીએ આવીને અચરજ પામિયા હોતી.
અત્યારે બાપા ભલાવાળા વાળા ભેરજો Ramamandal અને નિયમ મુજબ પ્રમાણે રામદેવજી મહારાજનો
રમે રામો પીર રે અજમલ ઓરડે વાલો રમે રામ પીર. હલો રમે રામો પીર બાપો રમે રામો પીર રે અજમલ ઓરડે વાલો રમે રામ પીર.
જય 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 જય. એ રામ પીર બાપો રામ પીર,
ઓહો
એ રામ પીર બાપો રામ પીરા, જન્મ લયો ને વાલા લાવ રામ પીરા.
હાલો ફૂલડા રે ઉડે રે બાપા ફૂલડા રે ઉડે જો અજમલ ઓરડે વાલા ફૂલડા ઉડે. હાલો બીડા ઉડા રે બાપા ગલાલ ઉડા રે અજમલ ઓરડે વાલા પબીલા ઉડા.
હા રામો હા.
હાલો રમે રામો પીર બાપો રમે રામો પીર રે અજમલ ઓરડે રમે રામો પીર.
રમે રામ પીર બાપા રમે રામ પીર રે અજમલ ઓરડે રમે રામ પીર.
રમે રામો પીર બાપો રમે રામો પીર બાપો રમે રામો પીર રે અજમલ ઓરડે રમે રામો પીર.
જય રામ પીર બાપા જય રામ પીર અજમલ ઓરડે વાલા જય રામ પીર.
હાલો દેગડિયા ઉતારે વાલો દેગડિયા ઉતારે રે અજમલ ઓરડે દેગડા ઉતારે.
દેખો ઉતારે પીરજી દેખો ઉતારે અજમલ ઓરડે વાલા દેખો ઉતારે.
હાલો રમણ્યું કરે રામો રમણ્યું કરે વાલો રમણ્યું રે કરે રે અજમલ ઓરડે રમણ્યું કરે.
રામ પીર બાપા રમે રામ પીર પીર રમે રામ પીર બાપા રમે રામ પીર અજમલ ઓરડે વાલા રમે રામ પીર.
હાલો દેગડિયા તારે રામો દેગડિયા તારે વાલો દેગડિયા તારે રે અજમલ ઓરડે દેગડા તારે.
દેખો રે રે રામ દેખો રે રે અજમલ ઓરડે વાલા દેખો રે રે.
હલો રમે રામો પીર બાપો, રમે રામો પીર બાપો, રમે રામો પીર રે, અજમલ ઓરડે રમે રામો પીર.
એ પગલી પાડે પીરજી, પગલી પાડે રે, મલયો ને પગલી પાડે.
એ બોગલા પાડ્યા વાલે, બોગલા પાડ્યા રામે, બોગલા પાડ્યા રે, અજમલ ઓરડે પગલા પાડ્યા. એ રમે રામો પીર બાપો, રમે રામો પીર બાપો, રમે રામો પીર રે, અજમલ ઓરડે રમે રામો પીર.
આવું રમતો રે ભમતો જડિયો રે મારા રામા પીરનો વાલા રમા કડો રે.
એવું રમતું, એવું રમતું, એવું રમતો ભમતો રમતો ભમતો ભમતો રમતો ભમતો જડિયો રે મારા રામા પીર તણો રમકડો.
એવું રમતો એ વાલા ભમતો એ વાલા રમતો રે ભમતો જડિયો રે મારા હિન્દવા પીરનો વાલા રમા કડો.
એવું રમતો ભમતો, એવું રમતો ભમતો, એવું રમતો ભમતો જડિયો રે મારા રામા પીર તણો, રામા પીર તણો રમકડો.
એ ખમા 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 પીરને દાદી કમારે મારા રાયને દાદી ખમા, હિન્દવા પીરને દાદી ખમા મારા રણુજા રાયને દાદી રે ખમા.
ખંભે છે કામડો, હાથમાં ગેડિયો, ગાયું સરાવે વાલો રૂમારે ઝુમા ઝુમા ઝુમા, રણુજા રામને દાદી રે કમા, મારા વિરમદેવ વીરને દાદી રે કમા.
ખમા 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 પીરને દાદી ખમા, એ ખમા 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 પીરને દાદી ખમા, એ ખમા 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 પીરને દાદી ખમા રે મારા રણુજા રાયને દાદી રે ખમા, હિન્દવા પીરને વાલા દાદી ખમા મારા રણુજા રાયને દાદી ખમા.
ઘોડલે છોડીને વાલે ભેરવાને માર્યો માર્યો માર્યો, ઘોડલે ચડીને વાલે ભેરવાને માર્યો વાલો, ઉઠી ઉઠી બાપા રૂમારે ઝુમા ઝુમા ઝુમા, રણુજા રામને જાજી રે કમા, મારા વિરમદેવ વીરને જાજી કમા, મારા વિરમદેવ રામને એ જાજી કમા. બોલીએ રામદેવજી મહારાજની જય, વિરમદેવ વીરની જય, વાવડીના પીરની જય, આજના દિવસની જય. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
હર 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 સીતારામ. બાપા અહીંયા મંડળ ઘડીક વિધે આરતી.
અમારા મિત્ર તાળી પાડજો બાપ, એટલે દેવા વાળાને મોજ આવે.
જય હો,
અમારે મિત્ર જગદીશભાઈ જરખિયા રામદેવજી મહારાજની આરતીની અંદર એકવીસો નો વધારો આપે છે.
વાહ ભાઈ વાહ વાહ, તાળી પડો.
તાળી પાડજો એટલે દેવા વાળાને મોજ આવે. એકવીસો ના વધારા સાથે બત્રીસો રૂપિયા, અગિયારસો નો હતો ને.
વાહ ભાઈ વાહ.
અજમલ ઘરે અવતાર ધર્યો પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી.
પસમદ રામા પસમદ રામા પીરથી પ્રગટ્યા, બાલા વાલા પ્રગટ્યા. અજમલ ઘેરે અવ રાજા અજમલ ઘેરે વાર લીધો, ફિર રામ દેની આરતી.
લાખાને લક્ષ્મી લાખાને લક્ષ્મી ઉતારે પીરની આરતી, ઉતારે પીરની આરતી. હરજી રે ભાટી રૂડા, હરજી રે ભાટી રૂડા જમોરો ઢોળે પીર રામદેવની આરતી, રાજા રામદેવની આરતી. તાળીઓ પાડો વાલા, તાળીઓ.
ડોલે નગારા પીરને જંતર વાગે, બાબા હીરા જંતર વાગે, ઝાલર નો રે જણકાર થયો, ઝાલર નો રે જણકાર થયો, જાજી રે ખમાયું બાબા રણુજાના રાયને.
ઝીણા જંતર વાગે વાગે, ઝીણા જંતર વાગે વાગે, ઝીણા જંતર વાગે. ગોગળ ના રે વાલા, ગોગળ ના રે તને કોણ ગણે પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી. હા
પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી. બોલો માની ડારામાં ચડે ચકચૂરમાં, ચડે ચકચૂરમાં, ગોગળ નો રે ધમરો થયો, ગોગળ નો રે ધમરો થયો. પીર રામદેવની આરતી, રામદેવની આરતી, પીર રામદેવની આરતી.
હરજીર બોલા વાલા, હરજીર બોલા, સદા શરણમાં, સદા શરણમાં રિવાજો. શ્રી રામદેવની આરતી, રામદેવની આરતી, શ્રી રામદેવની આરતી,
રામદેવની આરતી.
શ્રી રામદેવની.